junagadh Sonrakh નદીના કિનારે અનેરું મહત્વ ધરાવતું ભુરિયા હનુમાન આશ્રમ ખાતે બેસતા વર્ષને લઈ 56 ભોગ અન્નકોટનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વધાવી ગામના સરપંચ શ્રી અશ્વિનભાઈ ચૌધરી, ભાજપ આગેવાન કલ્પેશભાઈ જોગલ, રાજુભાઈ ભીંભા, હિરેનભાઈ ઝાલા, રામબાપા ઝાલા અને ગ્રામજનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહીં આશ્રમના મહંત દ્વારા થતી અનેક સેવાકીય પ્રવૃત્તિની માહિતી આપી હતી.
સોનરખ નદીના કિનારે ભુરિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. ગામ વધાવી અને જિલ્લો junagadh. આ જગ્યા લકનનાથ બાપુની સ્થાપિત કરેલ છે ઘણા વર્ષો પહેલાં. આ જગ્યાની અંદર કાશ્મીરી બાપુ, ત્રિલોકનાથ બાપુ એવા મોટા મોટા સંતો આવી અને ભજન કરી ગયા છે. અને આ જગ્યાની અંદર એક શિવલિંગ જડેલ છે, એની ઉપરથી જડેશ્વર મહાદેવનું સ્થાપના કરેલ છે. અને અહીંયા અનેક સંતો પણ આવી ગયા છે અને ગામજનોના સાથ સહકારથી અનેક આવા તહેવારો પણ મનાવવામાં આવે છે. દાદાને અણકોટ છે, હનુમાન જયંતિ છે, એવા અનેક કાર્યક્રમો અમે ઉજવીએ છીએ ગામના સાથ સહકાર અને સેવકગણથી સાથ સહકાર.
બાપુ, આપનું નામ?
અને મારું નામ છે અશોક ભારતી બાપુ, ગુરુ શ્રી જય ભારતી બાપુ, પાટવર કોઠા રવેશી ધામ. અને અત્યારે હું બિરાજમાન છું વધાવી ભુરિયા હનુમાન આશ્રમ. અને ભુરિયા હનુમાન આશ્રમની અંદર મારી સાથે આનંદગીરી માતાજી સાધ્વીશ્રી પણ રહે છે. અને અહીંયા કોઈ પણ એવા સાધુ સંતો કોઈ પણને આશરો ન હોય એને પણ અમે આશરો આપવી છીએ અને એને રાખવી છે. અને અમારું અન્નક્ષેત્ર માળવેલાની અંદર ચા પાણી નાસ્તાનું પણ અમે ગોઠવી છીએ. અને ભવનાથની અંદર આનંદ આશ્રમની સામે પાટવડ કોઠા રવેશી ધામ એ નામ ઉપરથી અન્નક્ષેત્ર ખોલવી છે. એ મારો ગુરુદ્વારો છે. બાપુનું નામ જય ભારતી બાપુ, ગુરુ શ્રી રામપ્રકાશ ભારતી બાપુ, શ્રી પાંચ દસનામ જૂના અખાડા. ત્યાં પણ અમારું અન્નક્ષેત્ર શિવરાત્રિ અને પરિક્રમાની અંદર 4 દિવસ સતત ચાલુ રાખવી છે, 24 કલાક. એમાં પ્રસાદનો લાભ લેવા સર્વ ભાવિક ભક્તો અવશ્ય પધારજો. અને આજે પણ અમારે અહીંયા ભુરિયા દાદાના સાનિધ્યમાં 56 ભોગનો અન્નકોટ ધરવામાં આવેલ છે. અને તમામ ગામજનોના સાથ સહકારથી આવા કાર્યક્રમ અમે કરતા રહેવી છે અને બધાનો સાથ સહકાર છે અને આવું અમારું કાર્ય દીપાવતા રહે હનુમાનજી મહારાજ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આજે 12 મહિનાનો મહાન પર્વ દિવસ એટલે આજનું બેસતું વર્ષ, અને એમાંય ગિરનારની ગોદની અંદર અમારા સાધુ સંતો ઘણા બિરાજમાન છે. એવી એક જગ્યાની માહિતી આપતા મને આજે એક હર્ષ અનુભવું છું. ગિરનારની ગોદમાં સોમરથ નદીને કિનારે નદીના પટાંગણમાંથી મળેલ મહાદેવ, એનું નામ અમે જડેશ્વર મહાદેવ તરીકે ઓળખી છીએ. એવા જ અમારે ભુરિયા હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર આજે અમારા પરમ સ્નેહી એવા સંત શ્રી જય ભારતી અશોક ભારતી બાપુ ગુરુ મહારાજ, જય ભારતી બાપુ તથા આનંદગીરી માતાજી આજે લગભગ ઘણા સમયથી અહીંયા ગ્રામજનોના સાથ સહકારથી સેવા પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે આ જગ્યા આશરે ન ભૂલતો હોઉં તો 100-125 વર્ષ પહેલાંની આ જગ્યા છે. અહીંયા પરમ પૂજ્ય અમારા ત્રિલોકનાથજી બાપુ, લકડનાથ બાપુ, ભૂરા બાપુ આ બધા અહીંયા સેવા કરી ગયા છે. બહુ પ્રચલિત અને સારી જગ્યા છે. એક વખત અવશ્ય દર્શન કરવા પધારવા નમ્ર અપીલ. અને ત્યારબાદ અમારું માળવેલા મહાકાળી આશ્રમની બાજુમાં અમે અમારા અશોક ભારતી અને આનંદગીરી માતાજી તેઓ પણ ત્યાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા માળવેલામાં પણ રાખે છે. એવું જ એમનું ગૃહસ્થાન એટલે પાટોર કોઠા રવેચી ધામ જય ભારતી બાપુ તરફથી આનંદ આશ્રમની સામે અમે દર વર્ષે શિવરાત્રિમાં અને પરિક્રમામાં અહીંયા પણ ક્ષેત્ર ચાલુ રાખીએ છીએ. આવું સેવાનું અવિરત કાર્યક્રમ જ્યારે અમે કરતા હોય ત્યારે આ જગ્યાના અનુસંધાને મારે એટલું કહેવું પડે, પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત, દત્ત પૂછે તું દિગંબરા જોગી કે જળધાર, કુળજારણ કાપડી તારો હાથ થયો અવતાર. આવા સંતો મહંતો આવી પ્રચલિત જગ્યાઓની અંદર, પ્રસિદ્ધ જગ્યાઓની અંદર જ્યારે બિરાજમાન હોય ત્યારે એમના દર્શન કરી અને હું હર્ષ અનુભવું છું. અને આ તકે મારું વક્તવ્ય અહીંયા સમાપ્ત કરું.
Bureau report Rameshbhai Rathod, Junagadh.